હર્ષદભાઈ આંદ્રેસા advocate ની ઓફિસે. advocate ની ઇન્કમ કેટલી હોય છે?
ઇન્કમમાં તો આમ સ્પષ્ટ ન કહી શકીએ. કોઈ વાર એવા પણ વિચારો આવી જાય કે મારે વકીલાત કરવી નથી, મારે ટિફિન લઈને કારખાને વયું જવું છે, કારખાને વયું જવું છે.
હેલો ગાઈસ, તો કેમ છો બધા? આશા કરું બધા મજામાં હશો. ને આજે અમે આવ્યા હતા હર્ષદભાઈ આંદ્રેસા advocate ની ઓફિસે. તો આજે એમની હારે થોડીક વાત કરશું, ચર્ચા કરશું કે advocate નું જીવન કેટલું સરળ હોય છે અને એની ઇન્કમ વિશે જાણશું કે advocate ની ઇન્કમ કેટલી હોય છે, કે એમના માટે કેવા કેસ શું પ્રદાન બને છે. ચાલો આજે આપણે હર્ષદભાઈની મુલાકાત લઈશું અને હર હર મહાદેવ, જય શ્રી રામનું નામ લઈને આગળ વધી. ચાલો, હર્ષદભાઈ એમના વિડીયોની સ્ક્રિપ્ટ લખે.
હાય,
શું કહેવાનું થાય તમારું આપણી બ્લોગ ચેનલમાં?
અરે જોરદાર ચાલશે. One million view, one million subscribe બનશે એવી ટોટલી શુભેચ્છા આપું છું અને ટોટલી સપોર્ટ આપણા તરફથી, ફૂલ્લી સપોર્ટ.
one million. હા, ઓકે ઓકે ઓકે.
જાઓ,
અને એક થોડીક મારે તમારી હારે થોડીક વાત ચર્ચા કરવી હતી.
બોલો બોલો.
આપણે advocate નું જીવન કેવું હોય?
હવે advocate ના જીવન વિશે તો જેટલી વાતો કરી કરીએ એટલી આમ થોડી, પણ સવારે ઉઠ્યાથી માંડી રાત્રે સૂતા સુધી પોતાની નહીં પણ તેના અસીલની ચિંતા માથે લઈને ફરવું અને સપનામાં પણ અસીલના પ્રશ્ન અને અસીલના કેસના જ સપના આવે અને હંમેશા પોતાના અસીલનું, એટલે સપોઝ અસીલ એટલે કે સમાજના સામાન્ય સભ્યોનું સારું ઈચ્છવાવાળા અને એને ન્યાય અપાવવા માટે તનતોડ મહેનત કરનાર જે કોઈ વ્યક્તિ હોય તો એ છે advocate. બસ.
અને આપણે એક વાત બીજી જાણવી હતી કે advocate ની ઇન્કમ કેટલી હોય છે, શરૂઆતથી લઈને એના એક્સપિરિયન્સ વધ્યા પછીની એની ઇન્કમ કઈ પ્રકારની ઇન્કમ થાય? કારણ કે અમારા યુટ્યુબર, જો હવે હું અત્યારે યુટ્યુબર છું તો મારી ઇન્કમ અત્યારે શૂન્ય હે, અંડા, કાંઈ ઇન્કમ નથી.
જો એમાં
અત્યારે ઘરેથી કમાઈ, બીજા આપણે કામ ધંધા કરી એમાંથી. બાકી યુટ્યુબમાં તો અત્યારે શરૂઆતમાં કાંઈ નથી. યુટ્યુબમાં તમારે ચેનલ મોનિટાઈઝ થાય પછી તમારી ઇન્કમ થોડી ઘણી ચાલુ થાય, બાકી ત્યાં સુધી નહીં. તો આપણે આ વિડીયોમાં આપણે એ આપણે જણાવવું છે કે યુટ્યુબર વર્સસ advocate ની ઇન્કમ શું હોય છે. તો ચાલો હર્ષદભાઈ પાસે જાણી. તો હું તમારી ઇન્કમનું અત્યારે જણાવો પહેલા, ઇન્કમ તમારી કેટલી થાય?
જો ઇન્કમમાં તો આમ સ્પષ્ટ ન કહી શકીએ. અમારે વકીલોને કોઈ પગાર હોતો નથી.
જેવી રીતે મંથલી ક્લાયન્ટ બેઝ હોય એ પ્રમાણે અમને કામ મળે, એ પ્રમાણે અમને આવક મળે. પણ આમ જોવા જઈએ તો ઘર ચાલી જાય, ઇવન તમે તમારી જરૂરિયાત પૂરી કરી શકો એટલી આવક તમારે થઈ જાય. અને બહુ તમે ડેવલપ કરો તો તમે નવરા પણ ન થાવ, તમારે ખુદને ચાર પાંચ જુનિયરો રાખવા પડે અને એ રીતે તમારી ઓફિસ હેન્ડલ કરવી પડે, એ બધી પરિસ્થિતિ હોય. અને અત્યારે મારા કામની વાત કરું તો મારી પાસે ફેમિલી કોર્ટ વર્ક છે હાલ, એ ઉપરાંત મહેસૂલી કેસ, એ ઉપરાંત જમીન વિવાદના કેસ કે જેને દીવાની કેસ કહેવાય, આવી બધી ફેકલ્ટીમાં હું કામ કરું છું. અને એ મુજબ મારી પાસે ક્લાયન્ટ બેઝ પણ સારો છે, એટલે કામમાં આપણે ક્યાંય ઘટતું નથી ભગવાનની દયાથી. કામ માટે તો ટાઈમ નથી દઈ શકતા, એટલું બધું કામ છે, પણ તબક્કાવાર કામને પરિપૂર્ણ કરી છીએ. એટલે આપણી લાઈફ સિક્યોર છે, એમાં કોઈ ઘટતું નથી. હવે શરૂઆતમાં જુનિયર માટે તમે જોવા જશો તો advocate ના કોઈ પ્રથમ ચરણમાં હોય ત્યારે કે આર્થિક તંગીનો સામનો કરવો પડે. કોઈ વાર એવા પણ વિચારો આવી જાય કે મારે વકીલાત કરવી નથી, મારે ટિફિન લઈને કારખાને વયું જવું છે. તો એ બધા મિત્રોને એટલું જ કહેવા માગીશ કે મિત્રો તમે ધીરજ રાખજો. ઇન ફ્યુચર તમારામાં કેલિબર હશે, તમારામાં કંઈ આવડત હશે, કોઈ તમારામાં સૂઝ હશે, કોઈ માણસના દુઃખને સમજવાની શક્તિ હશે તો સો ટકા તમે સક્સેસફુલ થશો. વકીલાતનો મેન પર્પઝ શું? તો એક જ, કે અન્યના દુઃખને પોતાના માથે લઈને ફરવાનું અને જેનું દુઃખ છે એ માણસને સાંત્વના આપવાની અને એને એમ કહેવાનું કે તું ચિંતા કરીશ નહીં, હું બેઠો છું, થતાં એટલા તમામ પ્રયત્ન તારા તરફે ચુકાદો આવે એવા હું કરીશ. એટલા માટે વકીલાત એક નશો પણ છે, વ્યવસાય પણ છે અને જીતવાની જેને ધગશ હોય, જેના કેસ પ્રત્યે સભાન હોય એવા advocate નો હું આદર કરું છું. જોકે તમામ advocate સારા જ હોય છે, પણ ઓમ સારો ફિલ્ડ છે એમ ટૂંકમાં કહી શકું.
તો મિત્રો, તમને કેવું લાગ્યું હર્ષદભાઈ આંત્રેસા advocate આરે વાત કરીને? એમના મોઢે આપણે થોડીક વાત સાંભળી, એમને એમનો અભિપ્રાય જણાવ્યો. એમના વ્લોગમાં આપણે એટલું આપણે હતું જાણવાનું કે યુટ્યુબર વર્સ advocate ઇન્કમ શું હોય. તો અત્યારે અમારી ઇન્કમ તો ઝીરો છે અને હર્ષદભાઈની ઇન્કમ આવે, સાઈડ ઇન્કમ કહેવાય કેસમાં, તો એમની તો થોડી ઘણી હોય, પણ નો રિવીલ ન કરે કોઈ, કારણ કે રિવીલ કરવાનો કાંઈ મતલબ થતો નથી હજી. ને હું રિવીલ કરીશ, જો મારી યુટ્યુબની ઇન્કમ આવશે તો આપણે યુટ્યુબની ઇન્કમ રિવીલ કરશું. તો ચાલો, આજના વ્લોગનું અહીંયા જ આપણે સમાપ્ત કરશું. હવે મળશું કાલે. વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હર હર મહાદેવ, જય શ્રી રામ.
તો મિત્રો, આજે અમે આવ્યા હતા હર્ષદભાઈની ઓફિસે. હર્ષદભાઈની યુટ્યુબમાં ચેનલ છે એમ આર લીગલ હેલ્પલાઇન. તો એમાં તમે આવી શકો, જોડાવી શકો હોય ચેનલમાં. એમાં હર્ષદભાઈ એમના વિડીયો અપલોડ કરશે. હું તમને દેખાડીશ થોડાક પાર્ટ આપણે હર્ષદભાઈના વિડીયો આપણે કેવી રીતે મોબાઈલમાં શૂટ કરી અને શું કેવી રીતે થાય છે તમને દેખાડીશ આમાં. ચાલો.
નમસ્કાર મિત્રો, કેમ છો બધા? મજામાં ને?